જો અમારે વેદુભાઈ પછી હલકની હારે પીપી કરાવવા મળે છે. ત્રણ પડ્યા,
ત્રણ કેમ છે પડશે કે?
હવે ત્રણ તો ગયા છે ભાઈ. વાહ, ત્રીજા ત્રણ પડી જવા જો હવે રાણા. તો અહીંથી જો આખા ઉદયપુરના દર્શન થાય છે તમને. હાલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ છો. તો ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જો ઉદયપુર આવીએ અને નગરદેવીના દર્શન ના કરીએ તો આવ્યા ન આવ્યા એવું થાય. એટલે ઉદયપુરના નગરદેવી કરણી માતાના મંદિરે દર્શન કરવા જઈએ છીએ અમે બધા.
મસ્ત લાગે જો.
તમને બધાને પણ દર્શન કરાવીએ, તો બધા બન્યા રહેજો વ્લોગમાં. જઈએ આપણે કરણી માતાના મંદિરે. તો અમારે વેદભાઈને એને બીજુભાઈ જુઓ વાંદરા જોવા મળ્યા છે રસ્તામાં. કેટલા બધા વાંદરા છે જોવો તમે. બીજુભાઈ, બીજુભાઈ કોણ છે? એ બીજુભાઈ વાંદરાભાઈ છે? હે, હાથ બાર નો કરતો કાનો વાંદરાભાઈ છે ને? આમ જો કેટલા દોડ્યા, જો દોડમ દોડ છે. વેદુભાઈ, વેદુભાઈ કોણ છે? વાંદરા? આંદના અનન્યા છે. ના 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 ના, હે, અરે વાહ, શરમાઈ ગયા જો તમારથી, જો ભાગવા મીણા.
ઈ વયા ગયા બિચારા. આ બે
તો અહીંયા જો રણનું જહાજ શણગારેલો ઊંટ પણ અમને દર્શન થઈ ગયા છે. મસ્ત શણગારેલો છે જો ઊંટ, કાનો ઊંટ,
હજી આવે કાને પાછો.
બીજુભાઈ ઊંટ, જો બીજો ઊંટ એ આવે છે જો.
ઊંટ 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 કે તો ઊંટ.
તો જો અહીંથી કરણી માતા જવાનો રસ્તો છે. તમારે ગાડી કે ટુ વ્હીલ લઈને જવું હોય તો અહીંથી તમે જઈ શકો છો. સનસેટ પોઈન્ટ એ છે અહીંયા. પછી માણિકલાલ મણિલાલ મણિકલાલ વર્મા પાર્ક એ છે ને કર્ણિકા કરણી માતા મંદિર એ છે. તો આપણે જવાનું છે રોપવેમાં, એટલે રોપવેનો રસ્તો આગળ છે, તો આપણે ત્યાં જવાનું છે. તો ફાઇનલી કરણી માતા મંદિરના રોપવેના પાર્કિંગમાં આપણે ગાડી આમાં મૂકી દીધી છે ને ટ્વિંકલ ને પિન્ટુભાઈનો બધા હાલો અમે છીએ. દીજુભાઈ હવે આપણે અમારે બેહવાનું છે રોપવે. ભાઈ દીજુભાઈને તો પહેલી વાર બેહવાનું છે. હા, પહેલી વાર બેહવાનું છે ને રોપવેમાં? વિમાનમાં બેસવાનું છે ને?
વિમાનમાં બેસવાનું છે કાને આપણે?
વિમાનમાં બેસવાનું છે ભાઈ, આમાં રોપવેમાં નથી બેહવાનું. તો દ્વિજુભાઈનો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે લાઈફનો, બરોબર ને? ઓકે ને? તો કાંઈ નહીં, દીજુભાઈને આજે રોપવેમાં બેહાડી દઈએ. તો અમારે જો દ્વિજુભાઈ ને વેદુભાઈ નાળિયેર પીવા માંડ્યા છે પહેલાં.
હા, પતંગ ને તને.
અત્યારે પેટ ફૂલ કરી લે એટલે વાંધો ન આવે પછી ઉપર, બરોબર ને? પેટ પૂજા.
અત્યારે થોડીક ગરમી છે, તડકો છે ઉદયપુરમાં, એટલે પાણી બાણી છોકરાઓને નાળિયેર પાણી ને મોસંબીનું જ્યુસ ને એવું બધું પીવડાવી દેવાનું. કેમ? તો અમે લોકો રોપવેની ટિકિટ લેવા આવ્યા છીએ અને અહીંયા થ્રીડી મ્યુઝિયમ ને એવું બધું છે. તો જુઓ, તમે બે જણા હોય ને તો છસો ને સુડતાલીસ રૂપિયા થાય, ત્રણ જણા હોય તો નવસો એકોતેર, આવી રીતે બધા ભાવ છે અલગ અલગ. તો રોપવેની ટિકિટ લઈ લીધી છે અને વીસથી પચીસ મિનિટનું વેઇટિંગ છે, એટલે ઘડીક પાછા પાર્કિંગમાં આટા મારવા આવ્યા છીએ. તો જુઓ, આ છે રોપવેનો વેઇટિંગ એરિયો. આ બધા વેઇટિંગમાં બેઠા છે. અહીંથી આપણે ઉપર પહેલાં મંદિરે જવાનું છે. બીજું ચશ્મા પહેલો તો પહેલો ચચા પહેલો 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 ફટાફટ. તો જો અહીંથી બધા રોપવેમાં બે છે બધા, આપણે ઉપર બેવાનું છે. જો રોપવે જાય છે, મસ્ત રોપવે છે. જઈએ, તમને બતાવીએ કરણી માતા મંદિરના રોપવેના દર્શન પણ કરાવીએ. તો આ થ્રીડી ઇલ્યુઝન છે, એમાં બધું અમારે જોવા જવાનું છે. તો પેલા અંદર આવી ગયા છીએ. બીજું બગાહા ખાવ છો તમે? બગાહા? હાલો હાલો. જો ભાઈ ચોકેટ ખાય છે એટલે બીજું ભાઈ વેન કરશે અમારે. જો પાછો ચોકેટ. તો કાંઈ નહીં, ચાલો અંદર જઈએ. હું શું સાહેબ તમને બધું બતાવું. તો ટ્વિંકલે શાહરુખ ખાનનો હાથ પકડ્યો છે. લે લે ફટાફટ પકડ શાહરુખ ખાનનો હાથ. તો જો આ થ્રી ડી ઇલ્યુઝનથી ફોટા પાડવાના, આ રીતે ફોટો પાડી દઉં તારો લે. તો ટ્વિંકલ જો અહીંયા છત્રી લઈને ઊભો એવો ફોટો પાડવાનો છે થ્રી ડી. તો મસ્ત ફોટા આવે છે. જો છત્રી બહાર હોય એવું લાગે ને થ્રી ડીમાં. તો પરજાઈ જવો અહીં બહ બહાટી બોલાવી છે થ્રી ડી ઇલ્યુઝનમાં, બોલ લઈને આવ્યા છે. જોવો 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 રાણો જો અમારા પાછો મોટો ફોટોગ્રાફર હો. એ રાણા જોજો હમણાં પગ કેમ રાખીને ઊભો રહે જોજો તમે. હાલો જોઈ લે કેમ સ્ટાઇલ. હા રાણા, હા હા. ફોટો પડાવે એટલે પગ ઉપર પગ ચડી જાય અને દાંતે આવી જાય. જોજો જોજો જો જો એની સ્ટાઇલ જો. જો અમારે વેદુભાઈ પાછા હલ્કની હારે પીપી કરાવવા મળે છે. ઉભો રે ઉભો રે. જો રાણો ખજાના હારે ઉભો રહી ગયો. આ રાણો અમારે નકરી બહ બાટી બોલાવે છે, દડાના જ ઘા કરે છે. જો હું છે કાનો માછલી છે, માછલી બોલ લઈ આઈ જા. જો આ લઈ આઈ જા. હાલે આઈ જા, દાદા આપે. દેખી રો કીરો પણ એ એ પરજા આ લઈ લે, અહીં જોઈ બોલ, અહીંયા અહીંયા લઈ લે.
વાહ વાહ વાહ. તો ફાઇનલી અમે લોકો નીચે આવી ગયા છે. જો અહીં બોર્ડ માર્યું જ છે કે મિનિમમ વીસ મિનિટનું વેઇટિંગ છે.
મને બસ હો, ખીચડે તને.
તો આ બધા ગોઠવાઈ ગયા છે લાઈનમાં. આ બધા વેઇટિંગ. અહીંયાથી ઉપર જવાનું છે આપણે. અહીંયા આવશે આપણું રોપવેનો ડબ્બો. જો અહીં નીચે ગેમે છે.
હું પાડી દઉં તું સો રૂપિયા પડ્યા છે તારી પાસે?
હા, આપી દઈએ તો ગૂગલ પે કરી દેવું. તો પાર્થભાઈ જો સો રૂપિયામાં છે ને આ બે બોલ આપે, ઓલા છ છ લાકડાના ડટ્ટા સહી પાડવાના, તો તમને જે ગમતો હોય ને ટેડી આપે આ લોકો.
પડી જાય કે? હા, ટેડી જો એ તો આપણે પછી કરીશું.
અને બીજું ગેમ કઈ છે? દૂસરી એ કોણ સી?
आपको दो तीन चांस मिलेगी, दो बॉल इसमें डालनी है।
અચ્છા, ત્રણ ચાન્સ મળે ને અહીંથી બોલ આપે એ આ ટબમાં નાખવાનો, આપણે અહીંથી ઘા કરવાનો થ્રો, તો પછી એમાં બે બોલ આવી જાય તો તમને આમાંથી કોઈ પણ ટેડી આપે. અને બી ત્રીજી ગેમ છે અહીંયા લટકવાની. ત્રણ મિનિટ, બે મિનિટ લટકો અહીંયા તો તમને આ દાંડા ઉપર, તો બે મિનિટ લટકો તો તમને એક પણ ટેડી આપે.
એ ઓલા બોલનું રાખીએ અત્યારે.
તો અત્યારે પાર્થભાઈ અમારે બોલનું પ્રયાણ કરી રહ્યા છે. જો પાર્થભાઈ નહીં પડે તો લગભગ આપણી આબરૂ વહી જશે.
ये दो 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 डालना,
सारे ब्लॉक्स गिराना
अगर उसमें से दो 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 रह गए तो ये ये दो बॉल में दो मैंने गिर दिए, बाद में दो चले गए ना ऐसा।
નહીં, બધા પાડવાના હેઠા. ઓલું
मैंने मैंने दो एक बॉल डाला मैंने तो दो गिर गए, चार बचे, तो इसमें से चार में।
હા હા એમ એમ બે બે વારમાં તારે છ છ પાડી દેવાના છે ટૂંકમાં. જો આવડા
હાલો તો હવે સ્ટાર્ટ કરું છું.
તો પાર્થભાઈ જો આબરૂ ન જ આવી દો બાપ ભાદરોડની હો. હા રાણા,
खेलना है, जीतने पे सॉफ्ट टॉय मिलेगा।
હા તો હિરેન સરનું નામ લેવો એટલે લગભગ નજરથી જ પડી જાય, સમજાણું?
જો હિરેન નું નામ લઉં છું હવે, જે થાય હતું. હે
તો પાર્થભાઈ ઘા કરે છે. હાલો
પડી જાય
પહાડો તો ખરી.
તેને જ પડ્યા.
ત્રણ પડ્યા,
હવે ત્રણ કેમ છે પડી છે કે
હવે ત્રણ તો ગયા છે ભાઈ. વાહ, ત્રીજા ત્રણ પડી જવા દો હવે રાણા.
હે એ નહીં પડે એવું લાગે છે.
એ એક રહી ગયું. જોયું, આમ જ થાય પાર્થભાઈ, સોંટાડેલું હોય બધું,
હિરેન નું નામ લીધું ને એમાં એક રહી ગયું એનથી
એ બધું સોંટાડેલું હોય એકચ્યુઅલી, સમજાણું?
નો સોટાડેલું.
તો સો રૂપિયા અમારા નિષ્ફળ ગયા છે. જો આ ભાઈ ટ્રાય કરીને બતાવે છે બોલ, પાર્થભાઈ કે નાખીને બતાવો અમને. જો એનથી નથી જતું તો અમારથી તો ક્યાંથી જાય? હે રાણા,
ચલા ગયા, ये ये કાઉન્ટ હોગા.
બસ આવી રીતે બે બોલ નાખવાના.
પેલા ઉપર નાખ.
બે બોલ નાખી એટલે.
ઉપરથી નીચે નાખ્યું જોયું તમે? ડાયરેક્ટ સામું નાખો.
હા
એને ઉપરથી નીચે નાખ્યું, નીચે એટલે નીચે ભટ.
વાહ, ટ્વિંકલ જો કેટલી ઇન્ટેલિજન્ટ છે, શીખી ગઈ.
Thank you.
गेम खेलना है, जीतने पे सॉफ्ट टॉय मिलेगा।
તો યાર અમારા સો રૂપિયા પાણીમાં પાંચ ભાઈ નાખી દીધા છે, પણ કાંઈ વાંધો નહીં, જોવા જાણવા તો મળ્યું શું છે શું નહીં.
હા, તો જો
તો ફાઇનલી ગાઈસ અમારો વારો આવી ગયો છે રોપમાં બેસવાનો અને એક્સાઇટેડ છે. જુઓ બીજુભાઈ ફૂલ ચશ્મા બસમાં પહેરીને, પહેરી રાખો પહેરી રાખો. હાલો તો જો અમારું રોપવે આવી રહ્યું છે, આમાં બેસવાનું છે અમારે. આ છે ને આ જાય છે અને આ આવે છે, આમાં બેસવાનું છે અમારે. પહેલી જ કેબિન છે અમારે, એક નંબર ઉપર ઊભા રહી ગયા છે. અહીંયા આવશે એટલે બેસી જાય, સીધા જઈએ આપણે કરણી માતાના મંદિરે દર્શન કરવા. તમને બધાને પણ દર્શન કરાવું તો બધા બન્યા રહેજો. હજી આ મસ્ત નજારો છે, આખું જંગલ છે. આ જંગલ પણ તમને ઉપરથી બતાવું કેવું લાગે છે.
હેલિકોપ્ટર બેસવાનું છે ને? હા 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 હેલિકોપ્ટરમાં બેહીને ઊંચું ઊંચું ઉડું
કેમ બીક લાગે છે ભાઈ હેલિકોપ્ટરમાં? અરે એમ થોડું હાલે, બેહવાનું જ છે.
બેસવાનું છે.
બહુ હેલિકોપ્ટરના વિડીયો તો જો છો ને તું ભાઈ. ના ના બેહવાનું જ છે હો ભાઈ.
હેલિકોપ્ટર એ આવ્યું, એ આવ્યું હેલિકોપ્ટર.
જો આવ્યું હેલિકોપ્ટર, આવ્યું આવ્યું હેલિકોપ્ટર. ક્યાં છે હેલિકોપ્ટર? ક્યાં ન્યા છે? હાલો ભાઈ ફાઇનલ જો આવી ગયું છે અમારું રોપવે. તમે દીજુભાઈ ને પછી હેલિકોપ્ટરમાં તો ઊંચો થઈ થઈને જોવે છે. બેહવાનું છે ને? જો આવી ગયું. તો ફાઇનલી બેસી ગયા છીએ અમે રોપવેના ડબ્બામાં. દીજુભાઈ કેવું લાગે છે? હે તો અહીંથી જો અદ્ભુત નજારાના દર્શન થવાના છે. રોપવે ઉપડી ગયું છે અમારું ને આખું હેરિટેજ જંગલ છે. તો હવે જો જાય ઉપર, કડાકડી બોલે છે ને ટ્વિંકલના લાગે છે બીક એવું મને લાગે છે, લાગે છે ને દીજુભાઈ? હેલિકોપ્ટર હેલિકોપ્ટર મજા આવી ને? હે એને બીક લાગે છે, જરીક જરીક બીક લાગે છે.
હા મજા.
દીજુભાઈ બીક લાગે છે?
હમ.
આમ જો અહીંથી સિટી પેલેસ ને બધો અદ્ભુત નજારો.
બા નીચે તો જો,
આખું આ પિછોલા લેક છે આ નીચે, અને એની પાછળ સિટી પેલેસ, અને અહીંયાથી ઉપર જો કરણી માતાનું મંદિર, આ એરું કરણી માતાનું મંદિર.
હેલિકોપ્ટરમાં બેસી ગયા. હેલિકોપ્ટર હેલિકોપ્ટર
તો અહીંથી જો આખા ઉદયપુરના દર્શન થાય છે તમને.
જો બે દો આ કેબિન કે અંદર ખડે ન હોય.
ટોપના ડુંગર ઉપર અત્યારે આપણે આવી ગયા છીએ, કરણી માતા મંદિર જો.
જો અહીંયા પિન્ટુભાઈ
અને અહીંયાથી આપણે હવે આવશે કરણી માતા મંદિર.
कर बैठे रोपवे के बीच में रुकने की स्थिति में
અને નીચે જો કેટલું ઊંડું છે. ટિંકલ અહીંયા બધે નિર્દેશ વાંચે છે, ઇન્ટ્રોડક્શન ઇન્ટ્રક્શન.
જો ખડે ના હો.
જો અદ્ભુત નજારો.
તો ફાઇનલી રોપવેમાંથી ઉતરી ગયા છે ને અહીંથી થોડુંક ચાલીને જવું પડશે ઉપર મંદિરે. અહીંયા બધા જાઓ ફોટોગ્રાફી, તમારે ફોટા પડાવવા હોય તો અહીંયા જો બધા ફોટો પડાવે છે. રાજસ્થાનના રાજસ્થાની કપડાં પહેરીને તમારે ફોટા પડાવવા હોય તો અહીંયા પડાવી શકાય. અહીંયાથી આપણે ઉપર જવાનું છે, થોડુંક ચાલવું પડશે, સો મીટર જેટલું. તો ફાઇનલી પહોંચી ગયા છીએ મનસાપૂર્ણી કરણી માતા મંદિર, માછલા મગર, ઉદયપુર. તો ચાલો અંદર જઈએ. બીજું ભાઈ જુઓ પગથિયા ચડવા માંડ્યા છે, તને દર્શન કરાવું. હજી આમ મંદિરનું કામ થોડું ઘણું ચાલે છે, અહીંયા રિનોવેશન થતું લાગે છે. એટલે હવે જો મસ્ત નજારો છે એ બી બતાવું, પહેલાં તમને દર્શન કરાવી દઉં. તો આ જો કરણી માતાના દર્શન કરી લો તમે બધા. જય કરણી માતા. અમારે ભાઈ એકવાર તો પ્રસાદી લીધી છે, હજી બીજી વાર એને લેવી પડશે. મસ્ત પ્રસાદી છે મમરાની. લઈ જાઓ દીજુભાઈ, પ્રસાદી લઈ લો, લઈ લો, લઈ લો, બસ ખાઈ લો. હા ભાઈ વાહ. તો મસ્ત માતાજીના દર્શન થઈ ગયા છે.
મોટો ભગત છે આ તો.
જય. તો અહીંયા કરણી માતાના પગલાના છે, દર્શન કરો તમે બધા. તો અહીંયા કરણી માતાના પગલા પડ્યા હતા. તો અહીંયા મહાદેવની પણ જુઓ મૂર્તિ છે, શિવલિંગ. દીજુભાઈ દર્શન કરો. દીજુભાઈને પાછું બે લગાડવો પડે કાંઈ દીજુભાઈ? અરે વાહ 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 વાહ.
હવે જે જે કરે છે.
જે જે કરી લે પેલા, લે એકવાર જે જે કરી લે પછી વગાડજો.
હવે જે જે હવે જે જે.
ઓકે, જે જે કરો. હરિ ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. મહામૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. બોલો હર હર મહાદેવ. તો અહીંથી જો ઉદયપુરનો ઝીલનો અદ્ભુત નજારો જોવા મળે છે. આખું ઉદયપુર દેખાય. જો સૌથી ઊંચો ડુંગર છે એટલામાં કરણી માતાનો. અહીંથી આખું ઉદયપુર શહેર, આખું ઉદયપુર જો કેવું લાગે છે અહીંથી ઉદયપુરનો નજારો?
એક નંબર, ચકાચક.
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 તો અમારે દ્વિજુભાઈને ફ્રૂટ ચાટ ખાવાનું મન થયું છે, તો મિક્સ ફ્રૂટની એક ડીશ લઈ લઈ, તરબૂચ ને કેરી ને જમરૂખ ને પાઇનેપલ ને દ્રાક્ષ ને બધું મિક્સમાં છે. સો રૂપિયાની ડીશ મળે છે સો રૂપિયાની. તમારે વેદુભાઈને અને દ્વિજભાઈને ખાવાની છે. દ્રાક્ષ સો ઉપાડી હારણા ખાઈ જા ખાઈ જા.
હા હા.
તો રાણા ફ્રૂટની બહ બાટી બોલાવવા માંડ્યા છે બે છોકરાને. બહાર તડકો છે એટલે નકરું ફ્રૂટ જ ખવડાવી રાખ્યા, જ્યુસ ને ફ્રૂટ, જ્યુસ ને ફ્રૂટ, દાળ ભાત. કેમ વેદભાઈ, મસ્ત છે ને? કાનો કેવું છે દ્વિજુભાઈ? મસ્ત છે, મસ્ત છે. તો જો બે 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 છોકરાને ખવડાવી માંડશે ફ્રૂટ. તો છોકરાને ફ્રૂટ ચાટ ખાઈ જોઈને પાર્થભાઈ વેન કીધું કે મારે તે ફ્રૂટ ચાટ ખાવો છે. પાછી એક ડીશ લીધી, ઉપાડી હો ભાઈ. જો કેરીને બેરીને નાખીને મસ્ત ડીશ બનાવે છે માસી. જુઓ તમે, તમામ પ્રકારના ફ્રૂટ આવી જાય, કીવી આવી જાય છે.
માતાજી આવો ત્યારે
કરણી માતા હોય ત્યારે માસી પાસેથી ખાઈ લેજો તમે ફ્રૂટની ડીશ, માત્ર સો રૂપિયાની, પણ મજા આવી જાય તમને. શું કેવું પાર્થભાઈ?
એક નંબર.
હા, વેદુભાઈ જો અહીંયા ફોટા પડાવવા માંડ્યા છે ભૂરિયા વારે. ખબર ન પડી કોઈના બાપાએ ભૂરિયા હારે ફોટો પડાવી દીધો. એટલે ભૂરી બેન હતા ને એની હારે. જો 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 આ રાણો તો બાઈ ને બાઈ ને હાઈ ને કરવા મીણો છે. એ રાણા, કોની હારે ફોટા પડાવ્યા? હે,
ન જતા રહે.
આવી ગયા છે રોપવે એરિયામાં, નીચે જવાનું છે એટલે અમારી પરજા કઈ આ ધરાણી નહીં. ઓલા ફ્રૂટથી પાછો આઈસ્ક્રીમ લીધો ને એક માઝા લીધી, એક આ ફ્રૂટી લીધી ને આય ધરાતો નથી ને એમ છોકરો ધરાતો નથી ને આય ધરાતો નથી. જો તો હવે ફાઇનલી પાછું અમારે નીચે જવાનું છે, તો રોપવેની રાહે ઊભા છે. રોપવે આવે છે. અમારા દીજુભાઈ જો સુઈ ગયા છે આરામ ફરમે ગયા, આખો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ બગડ્યો છે, જો શર્ટ બગાડ્યો ને બધું. તો હવે કાંઈ નહીં, અહીંથી નીચે જઈએ. તો ફાઇનલી અમે લોકો બેસી ગયા છીએ પાછા રોપવેના. તો હવે ફાઇનલ જવાનું છે. તો અમારે એક્સપિરિયન્સ પૂછી લઈ. પાર્થભાઈ, કેવું લાગ્યું તમને?
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
હે, બહુ સરસ લાગ્યું.
બહુ મંદિર એ બહુ સરસ અને
ભાભીને પૂછો, ભાભીને.
હા
રોપવે ની તો કઈ વાત જ નથી. આપણે જુનાગઢ છે એની યારે તો ન આવે,
હા, એની એ તો એશિયાનું સૌથી મોટા મોટું રોપવે છે.
પણ આ બહુ સારું છે. આમ ટૂંકમાં નજારો બજારો
નજારો જુઓ તમે, મસ્ત નજારો દેખાય છે એક નંબર. નીચે ઝીલ ને આજુબાજુ બધા કિલ્લા ને ટ્વિંકલ ને પૂછી, ટ્વિંકલ કેવું લાગ્યું તને અહીંયા રોપવેમાં બેહીને?
જુનાગઢ થઈ ગયું રોપવે? હા, બહુ સરસ.
અહીં હામું તો એટલી બધી શરમા છો કેમ લાશ કાઢશો કોઈની?
હા, બહુ સરસ લાગ્યું મને.
હાલ બોલ. બહુ લાગ્યું સરસ.
હમ.
હા, રીતુ ભાભીને પૂછી લે કેવું લાગ્યું?
નહીં, બહુ સરસ.
બહુ સરસ, મજા આવી ગઈ?
હા, મજા આવી.
વેદભાઈ મજા આવી?
મજા આવી, મજા આવી. પેલા એ
રાણા મજા આવી ગઈ? હે
તમે બધાએ બહુ મજા કરવાની.
પેલા મજા આવી એમ કે પેલા એ હા કહી દે, હા એમ કીધે મજા આવી, મજા આવી.
હા, રાણાને મજા આવી. તો ફાઇનલી મિત્રો, આ હતો અમારો કરણી માતાનો વ્લોગ. જો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જય કરણી માતા લખી દેજો, કોમેન્ટ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, લાઈક કરી દેજો અને મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.